આણંદના રાવડાપુરા ગામ પાસેથી પસાર થતી મોટી નહેરમાં મિત્રો સાથે નહાવા ગયેલા યુવકો પૈકી બે યુવકોના ડૂબી જવાથી મોત નીપજ્યા છે. આ ઘટનાને પગલે બંને યુવકોના પરિવારજનોમાં માતમ છવાઈ જવા પામ્યો છે. સમાચાર વિગતે જોઈએ, આણંદ શહેરના સો ફૂટ રોડ ઉપર આવેલા નૂર એ ઇલાહી સોસાયટીમાં રહેતા ઓગણીસ વર્ષીય રેહાન રાકીમભાઈ વોરા અને સત્તર વર્ષીય અયાન મહેબૂબભાઈ વોરા તેના મિત્રો સાથે બપોરના સમયે રાવડાપુરા નહેરમાં નહાવા માટે ગયા હતા. બધા નહેરમાં નહાતા હતા તે દરમિયાન રેહાન અને અયાન એકાએક નહેરના ઊંડા પાણીમાં ગરકાવ થઈ ગયા હતા અને ડૂબી જવાથી બંનેનું મોત નીપજ્યું હતું. જે વખતે ત્યાં હાજર અન્ય મિત્રો બૂમાબૂમ કરી મૂકતા આસપાસના લોકો દોડી આવ્યા હતા. અંગેની જાણ થતાં બંને યુવકોના પરિવારજનો પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. બંને યુવકોના મૃતદેહ પાણીમાંથી બહાર કાઢી આણંદની જનરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. આણંદ રૂરલ પોલીસ મથકે જાણ કરતા પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી તુરંત જ તપાસ આરંભી છે. આ અંગે આણંદ રૂરલ પોલીસ મથકે આગળની કાર્યવાહી હાથ ધરી છે.